ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો આજે આપણે બેસનવાળું સરગવાનું શાક બનાવવાના છીએ. તેના માટે મેં 250 ગ્રામ સરગવો લીધો છે અને તેની મેં છાલ કાઢી લીધી છે અને ધોઈને સારી રીતે સાફ કરી લીધો છે. તો આપણે સરગવાને ફક્ત એક સીટી કરીને બાફી લેવાનો છે. તો તેના માટે મેં આ કુકર ચડાવી લીધું છે અને હવે આપણે એક ગ્લાસ પાણી લઈ લઈશું અને તેમાં આપણે થોડી હળદર ઉમેરીશું આ રીતે, અને થોડું આપણે તેમાં નમક પણ નાખી દઈશું આ રીતે, જેથી સરગવો ખાવામાં ફીકો ન લાગે. અને હવે આપણે સરગવો તેમાં ઉમેરી લઈશું. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક સીટી આપણે થવા દઈશું. એક સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો કુકર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે વઘાર માટે મસાલો બનાવી લઈશું. તો તેના માટે મેં આ 6 કળી લસણ લીધી છે, 2 લીલા મરચાંને મેં આ ટુકડા કરી લીધા છે, આ મેં ધાણા લીધા છે અડધી ચમચી, અને આપણે થોડા મીઠા લીમડાના પાન લીધા છે. અને આ બધી વસ્તુને આપણે મિક્સરની જારમાં પીસી લઈશું. આ બધી જ વસ્તુને હું આ રીતે આ મિક્સરની જારમાં લઈ લઈશ. અને હવે આપણે પીસી લઈશું. તો મેં બધી જ વસ્તુને આ રીતે પીસી અને પેસ્ટ બનાવી લીધી છે, જે આપણે વઘારમાં ઉપયોગ કરવાના છીએ. તો વઘાર કરવા માટે મેં એક કઢાઈ ગરમ મૂકી દીધી છે. તો હવે આપણે તેમાં 2 ચમચા તેલ લઈ લઈશું આ રીતે, અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આ રીતે રાઈ નાખી દઈશું, હિંગ નાખી દઈશું, તેજપત્તા નાખીશું, 2 સૂકા લાલ મરચાં નાખીશું તો હવે આપણે આ જે પેસ્ટ તૈયાર કરી હતી તે નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે ગેસને એકદમ સ્લો કરી લઈશું. અને હવે હું એક વાટકી આ રીતે ચણાનો લોટ લઈ રહી છું, તે પણ હું આ રીતે નાખી દઈશ વઘારમાં જ. અને આપણે તેને થોડો શેકવાનો છે. જો આ રીતે આપણે શેકીને બનાવશું તો બહુ સરસ ટેસ્ટ આવશે. તો હું ચણાના લોટને પણ આ રીતે તેલમાં શેકી લઈશ અને થોડો ગોલ્ડન બ્રાઉન કરીશું આપણે. તો આપણો લોટ આ રીતે સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે નમક નાખીશું સ્વાદ પ્રમાણે. થોડી આપણે અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું 1 ચમચી, લાલ મરચું નાખીશું 1 ચમચી અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું. તો હવે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે આ રીતે. તો હવે આપણે આ જે સરગવો બાફ્યો હતો તેને આ જ પાણી સાથે જ આપણે તેમાં ઉમેરી લઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં છાશ ઉમેરી લઈશું આ રીતે. તો મેં આ મોળા દહીંની છાશ બનાવી છે અને થોડી છાશને મેં ઘાટી જ રાખી છે અને 2 ગ્લાસ છાશ છે આ. તો આ રીતે છાશ ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું બરાબર.
તો બરાબર રીતે આ રીતે છાશ મિક્સ થઈ જાય તો પછી આપણે ફાસ્ટ ગેસ કરીએ અને 2થી 3 મિનિટ ઉકાળી લેવાનું. તો આપણું શાક હજુ ઉકળી રહ્યું છે, તો આપણે તેમાં જ લીલા ધાણા પણ આ રીતે ઉમેરી લઈશું. અને લીલા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ રીતે. તો મેં લીલા ધાણા પણ આ રીતે મિક્સ કરી લીધા છે અને હવે આપણે તેને ઉકળવા દઈશું 3 મિનિટ માટે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી લઈશું. અને આપણી કઢી જે છે તે એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે આ રીતે અને ઘટ પણ થઈ ગઈ છે. તો મિત્રો, આ શાક જે છે તે પરાઠા, રોટલી અને ભાત સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે અને એકદમ સિમ્પલ મસાલામાં બનીને તૈયાર થઈ જાય છે. તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, આપણું બેસન સરગવાનું શાક બનીને એકદમ તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.